આપણે આવું સાંભળીએ ને એટલે ઝંડા લઈને નીકળી પડીએ, જોયું એને કીધું તું કે આપણે નહીં સાંભળવાનું. પણ ક્યારેક એને તમને શું કામ કહેવું પડ્યું એ કારણ પણ ગોતવું જોઈએ. કદાચ બની શકે કે માને રાજી કરવા માટે એ હોલમાં એ પુરુષ તમને બે શબ્દો કહી દેતા હોય કે ભાઈ તું ચૂપ રહે ને થોડીક વાર. એની મમ્મીને તો એ કહી ના શકે કે તું ચૂપ, મમ્મી તમે થોડીક વાર ચૂપ રહ્યો ને. તમને રૂમમાં આવીને એમ કહેશે કે ભાઈ મમ્મીની ઉંમર થઈ, એણે આટલા વર્ષ આ ઘરનું સંભાળ્યું છે, થોડોક એમનો સ્વભાવ એવો હોય, તું થોડુંક સંભાળી લે ને. ના ના, પણ તમે એમ કહો એટલે હું મારે બોલવાનું જ નહીં. એક વસ્તુ યાદ રાખજો, વિવેક અને લાગણી જે પરિવાર ચૂકે અને કાવા દાવામાં પડે ને ત્યાં મહાભારત જ રચાય, બીજું કશું ન રચાય. થોડા જોવાની દ્રષ્ટિ બદલાવો. તમારી સાસુને પણ એટલા જ મૂંઝારા તમારી જેટલા જ ઓળખના છે, એને પણ ઉંમરથી કંટાળો આવે છે. અને બહેનોની મોટામાં મોટી તકલીફ કેવું છે કે એને ઉંમર થાય ગમતું જ નથી. તમે કોકને આંટી કહો ને એટલે તરત હું તને આંટી જેવી લાગુ છું? શું વાંધો છે? તમારી ઉંમરનો સ્વીકાર તમે હસતા હસતા કરશો તો આજુબાજુવાળા કહેશે કે ના ને ના, હજી તો મીના કુમારી જેવા લાગો છો. તો કોકને કહેવાનું મન થાય. અને આ તો ધારો કે કોઈક વ્યક્તિ આમાંને એમ કે ને કે હજી તમે એવા ને એવા લાગો, તો આપણે એમ કે ના ના, હવે પહેલા જેવી હું નથી લાગતી. આપણે કોઈ રીતે રાજી નથી. થોડાક રાજી તમારાથી પણ થાવ. બિનજરૂરી ફરિયાદ કરવાની ટાળો અને બિનજરૂરી લડત પણ ન લડો. એનો કોઈ અર્થ નથી. આવા બે પ્રવચનો સાંભળીને કદાચ તમને એમ થઈ જાય કે આજે આમ કહી દઉં ને આમ કરી દઉં. નહીં, શાંત થોડાક થાવ. થોડાક પ્રશ્નો જાતને કરવાના છે. જગતને એટલા બધા પ્રશ્નો કરીએ જ ને. અહીંયા તમારે ધારો કે કોઈ કે તમે ઘડિયાળ પહેરી હોય તો એ ઘડિયાળની બ્રાન્ડ ઉપરથી કોઈ પણ વ્યક્તિ એવું કહી દે કે આ ઘડિયાળની કિંમત આટલી, આ કિંમત આટલી. તમારો પ્લોટ હોય તો કોઈ પણ દલાલ એવું કહી શકે કે તમારો આ પ્લોટ છે ને એની કિંમત આટલી આવે. તમારા કારની બ્રાન્ડ જોઈને કોઈ પણ વ્યક્તિ એવું કહે કે આ કારની કિંમત આટલી આવે. તમારી વસ્તુ જોઈને કોઈ પણ દલાલ તમારી કિંમત કરી શકે, પણ તમારી કિંમત છે ને તમારા વર્તનથી જ થાય, એમાં કોઈ દલાલી કામ ન લાગે. અને અહીંયા બેઠેલી બહેનોને મારે એક નમ્ર વિનંતી છે, નમ્ર, કે જો તમે કુમાશ ગુમાવી દીધી ને કોમળતા ને મીઠાશ ગુમાવી દીધી ને તો આ જગત છે ને એ તો બહુ કુદરૂપું છે, બહુ જ કદરૂપું છે. હું અનેકોને એક વાર કહી ચૂકી છું. હમણાં જ હું એન્ટર થઈ ત્યારે એક હની નામની દીકરીને હું મળી. એ મારા જ, હું જે બાળકો સાથે કામ કરું છું એ બાળકોમાંની છે. અમારા બાળકો બોલે ને તો તમને તોતડું લાગે, તમને સમજાય નહીં.
અને તોતડું બોલે ને એટલે આપણે બધાને હસવું આવે, અને આપણા હસવાની પીડા છે ને સૌથી વધુ માં ઝીલે. ક્યારેક આવી સ્ત્રીને માથે હાથ ફેરવજો. એને તમને ખબર જ નથી કે એ સ્ત્રી કઈ સુનામી અંદર દાબીને બેઠી છે. તમને તમારું ઓછું ભણતું બાળક પણ નથી ગમતું, ઓછા માર્ક લાવતું બાળક પણ નથી ગમતું, તો આવી માની હિંમતને તો ઝાંસીની રાણી આને કહેવાય. હવે કંઈ જરૂરી નથી કે ઉપરથી પડે. તો અમારું બાળક બોલે ને તો તમને તોતડું લાગે. તોતડી ભાષા છે એ ઉપરવાળાએ આપેલી દેન છે, એમાં એની મશ્કરી ન કરાય. પણ તોછડી ભાષા છે ને એ મારી ને તમારી દેન છે, એ ન કરાય. બોલવામાં કેમ મીઠાશ નથી આવતી? આ આખો વરો છે ને રૂડો એટલા માટે લાગે છે કારણ કે તમે હસી હસીને આવકારો છો. વિવેક વગરનો વરો તો બહુ વહરો લાગે. થોડા વિવેકી બનો. આ જગતની સ્માઇલ છે એ ઉપરવાળાએ તમને જ આપી છે. ઉપરવાળાએ જે તમને સ્વતંત્રતા આપી છે એના તરફ તો આપણું ધ્યાન જ નથી. સ્માઇલ કરવાની સ્વતંત્રતા સ્ત્રીઓને જ આપી છે. તમે અજાણ્યા પુરુષ સામે સ્માઇલ કરો તો બેન મળતાવડા લાગે. આ ભાઈઓ દાંત કાઢે, કાં તમારે હું દાંત કાઢે છે? એમને એટલે દાંત નથી કાઢી શકતા બિચારા. એ તો દાંત કાઢે તો મિલીમીટરમાં કાઢવા પડે, આટલા જ દાંત દેખાડી ન શકે. બાકી એમને કઈ ડેન્ટલ પ્રોબ્લેમ નથી. જો તમને કુદરતે આવી વિશેષતા સાથે મોકલ્યા હોય તો એનો ઉપયોગ કેમ નથી કરતા? અજાણ્યા સામે આપણે કેવા મળી મળીને વાત કરીએ, લડી લડીને પાય લાગીએ. જગત આખાના લોકો સારા, મારી સાસુમાં જ વાંધો છે. અને અહીંયા બેઠેલી બધી સ્ત્રીઓ અનુપમાની ભારે ફેન. અનુપમા જેવી સાડીઓ તમે કરાવો, અનુપમા જેવા ઓર્નામેન્ટ્સ તમે કરાવો. અનુપમાનું સિરિયલ અત્યારે કદાચ મિસ થઈ ગયું હોય તો ડાઉનલોડ કરીને યુટ્યુબમાંથી જોઈ લ્યો. તો એકાદ વાક્ય તો અનુપમા જેવું તમારા મોઢેથી કાઢો, એકાદ સાહસ તો એ પણ દેખાડો કે જેથી સમાજને એવું થાય કે આ બધા. મને ગોવિંદભાઈ કીધું કે અમે સરસ દીકરીઓના હાથે સુંદર મજાનું વૃક્ષારોપણ કરાવડાવ્યું છે. આમ જો તો દીકરીઓના હાથે આખા સમાજની એમણે લીલાશ રોપાવી છે કે આ વગડામાં લીલાશ ઉગે અને એની હવાથી દીકરીઓ દ્વારા, કારણ કે સમાજમાં પરિવર્તન હંમેશા સ્ત્રી થકી જ આવે. જ્યારે જ્યારે આવ્યું છે ત્યારે પરિવર્તન એ સ્ત્રી, કારણ કે પરિવર્તનનો જન્મ સ્ત્રીની કોખમાંથી થાય અને પછી જીભમાંથી થાય. અને પોતાનું પહેલું બાળક ગર્ભમાં હોય ને ત્યાંથી એને કહેવા મળે કે આમ કરાય, આમ ન કરાય, અહીંયા જવાય, ન જવાય.
એટલે હું હજી ફરી ફરીને કહું છું કે જેવી રીતે તમારી દીકરીઓના ઉછેરમાં તમે ધ્યાન આપો છો, એવું જ ધ્યાન તમારા દીકરાના ઉછેરમાં પણ આપો, જેથી કરીને આવતા દિવસોની કોઈ દીકરીને અડધી રાત્રે બહાર નીકળતી વખતે વિચાર ન કરવો પડે કે અહીંયા કોઈક એવો પુરુષ નીકળશે. અત્યારે આપણે સમાજમાં કેટલી બધી દુર્ઘટના, કદાચ આજ સવારનું જ તમે છાપું વાંચ્યું હોય તો ગુજરાતમાં દર 4 કલાક, વિશ્વ ભારતમાં દર 4 કલાક એક બળાત્કાર થાય છે. વાંચ્યું હશે કદાચ, આજનું જ ગુજરાત સમાચારમાં છે. એ વક્રતા છે વિધિની. અને હમણાં જ હું અહીંથી પસાર થતી એટલે મેં એક જગ્યાએ જમવા ઊભા રહ્યા તો કેટલી બધી ભેંસો હતી. એટલે મારા ડ્રાઈવરે એમ કીધું, બેન તમને ખબર છે ભેંસ અત્યારે કેટલી મોંઘી થાય છે? તો કેટલા રૂપિયાની થાય? મને કે 2 લાખની ભેંસ થાય. આ દેશની અંદર 2 લાખમાં ભેંસ મળે છે અને 20,000માં સ્ત્રી મળે છે. તમે ડિફરન્સ તો જુઓ. આ સભ્યતામાંથી તમે એવી સ્ત્રીઓ છો કે તમને જુદી ઉપરવાળાએ રાખી છે. આ બધી વસ્તુ તરફ આપણું ધ્યાન જ નથી જતું કે આપણે કેટલા સુખી છીએ. ફરિયાદ કરો તો ક્યારેક તમારા કામવાળે તરફ પણ જોજો કે એ આને સ્ત્રીની કેટલી પીડા છે. આવી કોઈ પીડા તમને નથી. કાલે સવારે આ મંદિરની પ્રતિષ્ઠા કરી છે તો ઉપરવાળાનો આભાર માનજો કે આવી સ્ત્રીઓની યાદીમાં હું નથી. હું એવા સમાજ વચ્ચે, એવા પુરુષ વચ્ચે રહું છું કે 4 પુરુષો મારી આજુબાજુ હોય ને તો કોઈ હિંમત નથી કે મને જોઈ શકે. અને અહીંયા બેઠેલી જે જુવાન દીકરીઓ છે એને મારે એક નમ્ર વિનંતી છે કે બેટા, પોતાની જાતને સ્પર્શ કરવાની ફ્રીડમ અજાણ્યા લોકોને એટલી જલ્દી આપી દેવા જેવી નથી. બે ગાડી વચ્ચે પણ એક સેફ ડિસ્ટન્સ હોય એમ આ જગતની દરેક વ્યક્તિ તમારા પતિ સિવાય સેફ ડિસ્ટન્સ રાખવું જોઈએ. જેટલી જેટલી હાથ મસ્તી વધારતા જઈએ ને ફ્રીડમ આપતા જઈએ ને આવી ઘટનાઓ અને દુર્ઘટનાઓ બનતી જાય. તમને અને બહુ બહુ વિવેકથી કહું છું કે આ જગતમાં દરેક સફળ પુરુષ પાછળ એક સ્ત્રી હશે, એ મા, પત્ની, બેન, મિત્ર જે હોય, પણ એક સફળ સ્ત્રીની પાછળ પહેલો હાથ એના બાપના સાહસનો છે કે એના બાપે હિંમત કરી. સમાજ ગમે એટલું કહેતો હતો ને તોય એણે હિંમત કરીને પોતાની દીકરીને ભણવા મોકલીને એક આકાશ આપ્યું. લોકો એને ત્યારે કહેવા ગયા હશે કે સમાજમાં ભણાવવા જેવું નથી, દીકરીઓને બહાર મોકલવા જેવી નથી, તેમ છતાં એક બાપે સાહસ કર્યું. એ સાહસના કારણે તમે આજે અહીં સુધી પહોંચ્યા છો.
100% તમારે ક્રેડિટ આપવી જ પડે. પછી ભલે તમે તમારા પતિને આપો, મિત્રને આપો, જેને આપો, પણ પહેલું સાહસ એ પિતાનું છે કે પોતાના કરિયાવરના, માએ તો કીધું હશે કે દીકરીઓને બહુ ભણાવાય નહીં, આટલું બધું ભણવામાં ખર્ચો કરો છો એના કરતાં 2 તોલા સોનું લગ્નમાં જાજુ અપાય. એ વખતે એમ કીધું હશે કે નાના જમાનામાં ભણેલ ગણેલ દીકરીઓ દીકરો થઈને ઊભી રહે છે. આટલો વિશ્વાસ જ્યારે એક બાપે તમારા ઉપર મૂક્યો છે તો તમારી પહેલી ફરજ છે. અને જ્યારે જ્યારે એક પિતા પોતાની દીકરીને હોસ્ટેલમાં મૂકે છે ને ત્યારે તે રિહર્સલ કરે છે વળાવવાનું, કે જેદી આજીવન જશે તેથી મારા હૃદયને શું થશે, એ થડકો ઝીલી ન શકે ને એટલા માટે. પૂછજો તમારી મમ્મીને, ભાભીને ક્યારેક ક્યારેક કે કોને મુંજારા કહેવાય. તમે ભણો છો, સાક્ષર છો, એનો પહેલો અર્થ એ છે. અને બીજું સૌથી મહત્વની હવે જે મારે વાત કરવી છે એ છે કે તમને શું લાગે છે કે તમને કદાચ ન બોલાવ્યા હોત તો આ પ્રસંગ કે ઉપક્રમ ન થાત?